Bharanposhan તો આપવું જ પડે. પણ સર, કોઈ પણ જાતના કારણ વગર તે ઘર છોડીને ગઈ છે અને પાછી આવવા માટે પણ તૈયાર નથી, તો પણ અમારે Bharanposhan આપવું પડશે? એને તમારી સાથે નહીં રહેવું હોય કે તમારે એની સાથે નહીં રહેવું હોય તો પણ તમારે Bharanposhan તો આપવું જ પડે. સાહેબ, મારી આર્થિક પરિસ્થિતિ બહુ જ ખરાબ છે અને દેશના હાલાત શું છે તે બધાને જ ખબર છે. સાહેબ, ઘર ચાલે એટલા રૂપિયા પણ નથી નીકળી આવતા. હજારો લોકો તો સાહેબ નોકરી વગરના છે. આ બધું જાણ્યા છતાં પણ ભરણપોષણનો આર્થિક બોજો એક તરફી એકલા પુરુષો પર જ કેમ નાખી દેવામાં આવે છે? ગમે તેવી પરિસ્થિતિ હોય, ભીખ માગીને લાવો કે ચોરી કરીને લાવો, તમારે Bharanposhan તો આપવું જ પડશે. આ તો અન્યાય છે સાહેબ. અરે, મંગલસૂત્ર પહેરાવાની સાથે જ આ તમારી જવાબદારીમાં આવી જાય છે, પછી ન્યાય અન્યાયની શું કામ વાત કરી રહ્યા છો? અમારે એક તરફી Bharanposhan જ આપવાનું, એમની કોઈ જવાબદારી નથી, અમારી આર્થિક પરિસ્થિતિની કોઈ કિંમત નથી. સાહેબ, એ અમારા કરતાં વધારે સારું કમાય છે, વેલ સેટ છે, વેલ એજ્યુકેટેડ છે, કોઈ જ કમી નથી, તેમ છતાં પણ અમારે જ Bharanposhan આપવાનું. પત્ની કમાતી હોય તો પણ તમારે Bharanposhan તો આપવું જ પડે, આ એનો કાયદાકીય હક છે. સાહેબ, મારી પાસે Bharanposhan ચૂકવવા રૂપિયા નથી, ચાહો તો મને જેલમાં મોકલી શકો છો. જેલથી આવ્યા બાદ પણ તમારે Bharanposhan તો ભરવું જ પડશે. જેલમાં જવાનો મતલબ એ નથી કે તમે ભરણપોષણની જિમ્મેદારીથી બચી જાઓ. જેલથી આવ્યા બાદ પણ તમારે ચડેલી રકમનું Bharanposhan ભરવું પડશે, નહીં તો અમારે કાયદેસર તમારી પ્રોપર્ટી જપ્ત કરવી પડશે. સાહેબ, કોઈ તો રસ્તો હશે ને? Kaydo પુરુષોનો આટલો બધો વિરોધી કેમ? એક રસ્તો છે. હા સાહેબ, બોલો. રસ્તો એ છે કે તમારે Bharanposhan તો આપવું જ પડશે.
Too many thoughts on my mind, I can't sleep at night, so I just keep writing.